પ્રકરણ દસ. સુરતના પ્રાચીન મંદિરમાંથી સૂર્યમણિ પ્રાપ્ત કર્યા પછી રાહુલના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો હતો. તે હવે માત્ર એક કોલેજનો વિદ્યાર્થી ન હતો, પણ સૂર્યવંશી પરિવારનો વારસદાર હતો, જેના ખંભા પર વિશ્વને વિનાશથી બચાવવાની જવાબદારી હતી. તેના હાથમાં સૂર્યમણિનું તેજ ઝળહળતું હતું અને તેના હૃદયમાં ન્યાયનો અગ્નિ પ્રજ્વલિત હતો. રણવીર સિંહની રાહુ કુંડલી મેળવવાની યોજના વિશે જાણ્યા પછી રાહુલ, દાદા અને શ્રીકાંત વર્માએ સમય બગાડ્યા વિના આગામી પગલાં ભરવાનું નક્કી કર્યું. વિશાલે પૂરી પાડેલી માહિતી મુજબ રણવીર સિંહની મુખ્ય ટુકડી ઉત્તર ભારતમાં હિમાલયની તળેટીમાં આવેલા એક પ્રાચીન રહસ્યમય કિલ્લા તરફ રવાના થઈ હતી, જ્યાં રાહુ કુંડલી છુપાયેલું હોવાનું મનાતું હતું. આ કિલ્લો સદીઓથી ગુપ્ત રાખવામાં આવ્યો હતો. દાદાએ યોજના બનાવતી વખતે કહ્યું, આપણા પૂર્વજોએ રાહુ કુંડળીને ત્યાં એટલા માટે છુપાવ્યો હતું કે તે ક્યારેય ખોટા હાથમાં ન આવે. પણ રણવીર સિંહને તેની ગુપ્ત માહિતી મળી ગઈ હોય તેવું લાગે છે. શ્રીકાંત વર્માએ એક જૂનો નકશો ખોલ્યો. આ કિલ્લો હિમાલયની દુર્ગમ પહાડીઓમાં છુપાયેલો છે. ત્યાં પહોંચવું સહેલું નથી અને રણવીર સિંહે ત્યાં સઘન સુરક્ષા ગોઠવી હશે. રાહુલ, શ્રીકાંત વર્મા અને દાદાની સાથે વિશાલે પણ આ યાત્રામાં જોડાવાનું નક્કી કર્યું. તેની હેકિંગ કૌશલ્ય અને ટેકનોલોજીનું જ્ઞાન આ મિશન માટે અમૂલ્ય સાબિત થવાનું હતું. મનમોહિની, તેમની વફાદાર સહાયક, સુરતમાં રહીને તેમને ગુપ્ત માહિતી પૂરી પાડવાની હતી. આપણે વહેલી તકે ત્યાં પહોંચવું પડશે, રાહુલે કહ્યું. તેના અવાજમાં દ્રઢતા હતી. રણવીર સિંહને રાહુ કુંડળી મેળવતા પહેલા આપણે તેને રોકવો પડશે. તેમની યાત્રા સુરતથી શરૂ થઈ, જ્યાંથી તેઓ વિમાન દ્વારા દિલ્હી પહોંચ્યા. દિલ્હીથી તેમણે હિમાલયની તળેટીમાં આવેલા નજીકના શહેરમાં જવા માટે ટ્રેન પકડી. આખો રસ્તો રાહુલ સૂર્યમણિની શક્તિઓને વધુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરતો હતો. તે ધ્યાન કરતો અને પોતાના પૂર્વજોના શ્લોકનું પઠન કરતો, જેથી સૂર્યમણિની ઉર્જા તેના શરીરમાં વધુ સ્થિર થાય. જેમ જેમ તેઓ ઉત્તર તરફ આગળ વધતા ગયા, તેમ તેમ વાતાવરણ બદલાતું ગયું. મેદાની પ્રદેશોમાંથી નીકળીને તેઓ પહાડી વિસ્તારમાં પ્રવેશ્યા. હવા ઠંડી અને સ્વસ્થ બનતી ગઈ.
અને દૂરથી બરફથી ઢકાયેલા પહાડોના શિખરો દેખાવા લાગ્યા. આ કિલ્લો ઊંચા પહાડોની વચ્ચે છુપાયેલો છે, દાદાએ કહ્યું. ત્યાં સુધી પહોંચવા માટે આપણે પગપાળા મુસાફરી કરવી પડશે અને ખતરનાક રસ્તાઓ પાર કરવા પડશે. તેઓ નાના શહેરમાં પહોંચ્યા, જ્યાંથી તેમણે કિલ્લા તરફથી પગપાળા યાત્રા શરૂ કરી. રસ્તો ઊંચો નીચો અને ખડકાળ હતો. આસપાસ ગાઢ જંગલો હતા અને ક્યાંક ક્યાંક ધોધના અવાજો સંભળાતા હતા. જંગલમાંથી પસાર થતી વખતે તેમને કેટલાક પડકારોનો સામનો કરવો પડ્યો. રણવીર સિંહના માણસોએ જંગલમાં પણ ફાંસો ગોઠવ્યા હોવાની શક્યતા હતી. એક તબક્કે તેમને એક સાંકડો પુલ પાર કરવો પડ્યો, જે એક ઊંડી ખીણ પર બાંધેલો હતો. પુલ જૂનો અને સડેલો હતો અને તેના પરથી પસાર થવું જોખમી હતું. આ પુલ ખૂબ જ નબળો છે, શ્રીકાંત વર્માએ કહ્યું. આપણે સાવચેત રહેવું પડશે. રાહુલે પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિનો ઉપયોગ કર્યો. તેણે પુલની રચનામાં રહેલી નબળાઈઓને જોઈ લીધી. તેણે એ પણ અનુભવ્યું કે પુલના કેટલાક ભાગો પર પગ મૂકવાથી તે તૂટી શકે છે. આપણે ધીમે ધીમે અને ધ્યાનપૂર્વક ચાલવું પડશે, રાહુલે કહ્યું. તેણે ક્યાં ક્યાં પગ મૂકવો તે દાદા અને શ્રીકાંત વર્માને માર્ગદર્શન આપ્યું. તેની સૂક્ષ્મ દ્રષ્ટિની મદદથી તેઓ સુરક્ષિત રીતે પુલ પાર કરી ગયા. આગળ જતા તેમને રણવીર સિંહના કેટલાક સૈનિકોનો સામનો કરવો પડ્યો. આ સૈનિકો જંગલમાં છુપાયેલા હતા અને મુસાફરો પર નજર રાખી રહ્યા હતા. રાહુલની સૂર્ય દ્રષ્ટિ એ તેમને દૂરથી જ ઓળખી લીધા. આપણે છુપાઈ જવું પડશે, રાહુલે ધીમા અવાજે કહ્યું. તેઓ આપણી રાહ જોઈ રહ્યા છે. તેઓ ગાઢ ઝાડીઓમાં છુપાઈ ગયા. સૈનિકો નજીક આવ્યા. રાહુલે પોતાની ધ્વનિ નિયંત્રણ શક્તિનો ઉપયોગ કર્યો. તેણે જંગલમાં કેટલાક પ્રાણીઓના અવાજ ઉત્પન્ન કર્યા, જેનાથી સૈનિકો ગભરાઈ ગયા અને અન્ય દિશામાં તપાસ કરવા લાગ્યા. તેઓ ભૂલ કરી રહ્યા છે, વિશાલે ધીમા અવાજે કહ્યું. રાહુલ, તારી શક્તિઓ અદ્ભુત છે. સૈનિકો અન્ય દિશામાં ગયા અને રાહુલે તથા તેના સાથીઓએ સુરક્ષિત રીતે તે વિસ્તારને પાર કરી લીધો. એ દરમિયાન રણવીર સિંહ તેના મુખ્ય કેમ્પમાં હતો. કિલ્લાની અંદર રાહુ કુંડલીને શોધવાના પ્રયત્નો કરી રહ્યા હતો. તેને કાલ ભૈરવના પકડાઈ જવાનો અને રાહુલ દ્વારા સૂર્યમણિ મેળવી લેવાની ખબર પડી હતી. તેના ચહેરા પર ગુસ્સો અને ચિંતા બંને સ્પષ્ટ દેખાતા હતા.
આ રાહુલ ધાર્યા કરતા વધુ શક્તિશાળી છે, રણવીર સિંહે તેના બાકીના કમાન્ડરોને કહ્યું. તેને તાત્કાલિક રોકવો પડશે. રણવીર સિંહને ખબર હતી કે રાહુ કુંડલી મેળવવું કેટલું મહત્વનું છે. તેણે તેના કાળી શક્તિના ગુરુ, એક રહસ્યમય અને શક્તિશાળી વ્યક્તિ જે અંધારામાં છુપાઈને કામ કરતો હતો, સાથે સંપર્ક કર્યો. આ ગુરુ જ રણવીરસિંહને કાળી વિદ્યા શીખવતો હતો અને તેને રાહુ કુંડલી વિશે માહિતી પૂરી પાડતો હતો. ગુરુએ રણવીરસિંહને વધુ શક્તિશાળી કાળા જાદુના મંત્રો શીખવ્યા અને તેને કિલ્લાની અંદર રાહુ કુંડલી સુધી પહોંચવા માટેના કેટલાક ગુપ્ત અવરોધો વિશે માહિતી આપી. આ અવરોધો પ્રાચીન રક્ષક મૂર્તિઓ, ભ્રામક મંત્રો અને ઉર્જા ક્ષેત્રોના સ્વરૂપમાં હતા. ઘણા દિવસોની યાત્રા પછી રાહુલ અને તેના સાથીઓ કિલ્લાની નજીક પહોંચ્યા. કિલ્લો એક ઊંચા પહાડ પર બાંધેલો હતો અને તેની દિવાલો પ્રાચીન રહસ્યમયથી ભરેલી લાગતી હતી. કિલ્લાની આસપાસ એક વિચિત્ર શાંતિ હતી. પણ રાહુલ તેની સૂર્ય દ્રષ્ટિથી તેની અંદર છુપાયેલી કાળી ઉર્જાને અનુભવી શકતો હતો. આ કિલ્લો માત્ર પથ્થરનો બનેલો નથી, રાહુલે કહ્યું. તેની અંદર કોઈ કાળી શક્તિ છુપાયેલી છે. દાદાએ માથું હલાવ્યું. હા બેટા, રાહુ કુંડલીની શક્તિ આ કિલ્લામાં ફેલાયેલી છે. તેને શોધવું સહેલું નથી. કિલ્લાની બહાર તેમને કેટલાક પ્રાચીન પથ્થરો મળ્યા, જેના પર વિચિત્ર ચિહ્નો કોતરેલા હતા. શ્રીકાંત વર્માએ આ ચિહ્નોને ઓળખી કાઢ્યા. આ રાહુ કુંડલી સુધી પહોંચવાના સંકેતો છે, તેમણે કહ્યું. આ ચિહ્નો તારા પૂર્વજો દ્વારા બનાવવામાં આવ્યા છે, જેથી ભવિષ્યમાં કોઈ સાચો વારસદાર તેને શોધી શકે. આ ચિહ્નો કોયડાઓનો સ્વરૂપમાં હતા, જેમાં કિલ્લાની અંદરના ગુપ્ત માર્ગો અને રાહુ કુંડલી સુધી પહોંચવાના રસ્તાઓ વિશે માહિતી હતી. રાહુલે પોતાની ભાષાનું જ્ઞાન અને દાદાની મદદથી આ કોયડાઓને ઉકેલવાનો પ્રયત્ન કર્યો. એક કોયડામાં લખ્યું હતું, જ્યાં સૂર્ય ડૂબે છે ત્યાં કાળો પ્રકાશ જાગે છે. આ સંકેત કિલ્લાના એક ગુપ્ત પ્રવેશદ્વાર વિશે હતો, જે પશ્ચિમ દિશામાં આવેલો હતો અને જે ફક્ત સૂર્યાસ્તના સમયે જ દેખાતો હતો.
રાહુલ અને તેના સાથીઓએ સૂર્યાસ્તની રાહ જોઈ. જેમ જેમ સૂર્ય ડૂબી રહ્યો હતો, તેમ તેમ કિલ્લાની પશ્ચિમ દિવાલ પર એક અદૃશ્ય દરવાજો ધીમે ધીમે દેખાવા લાગ્યો. તે કાળા પથ્થરથી બનેલો હતો અને તેના પર રાહુ કુંડલીના પ્રતીકો કોતરાયેલા હતા. આ જ છે ગુપ્ત પ્રવેશદ્વાર, દાદાએ કહ્યું. પણ દરવાજાની આસપાસ રણવીરસિંહના સૈનિકોએ સઘન ચોકી ગોઠવી હતી. તેમને ખબર હતી કે રાહુલ ત્યાંથી પ્રવેશવાનો પ્રયત્ન કરી શકે છે. આપણે તેમને સામનો કરવો પડશે, રાહુલે કહ્યું. તેના હાથમાં સૂર્યમણિ ચમકી રહ્યું હતું. વિશાલે તેની ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. તેણે સૈનિકોના સંચાર નેટવર્કમાં ઘૂસણખોરી કરી અને તેમને વાયરલેસ ઉપકરણોમાં અવરોધ ઊભો કર્યો, જેથી તેઓ એકબીજા સાથે વાતચીત ન કરી શકે. મેં તેમને થોડા સમય માટે ગૂંચવી દીધા છે, વિશાલે કહ્યું. આપણી પાસે પ્રવેશવાનો સમય છે. રાહુલે પોતાની ધ્વનિ નિયંત્રણ શક્તિનો ઉપયોગ કર્યો. તેણે એક તીવ્ર પણ અદૃશ્ય ધ્વનિ તરંગ ઉત્પન્ન કર્યો, જેનાથી સૈનિકોના કાનમાં દુખાવો થયો અને તેઓ થોડા સમય માટે બેભાન થઈ ગયા. આપણી પાસે બહુ ઓછો સમય છે, શ્રીકાંત વર્માએ કહ્યું. તેઓ ઝડપથી ગુપ્ત દરવાજા તરફ દોડ્યા. રાહુલે દરવાજા પરના પ્રતીકોને સૂર્યમણીના પ્રકાશથી સ્પર્શ કર્યો અને દરવાજો ધીમે ધીમે ખુલ્યો. તેઓ અંદર પ્રવેશ્યા અને દરવાજો પાછળથી બંધ થઈ ગયો. કિલ્લાની અંદર અંધારું અને ભેજવાળું વાતાવરણ હતું. હવા ભારે હતી અને કાળી શક્તિની ગંધ આવતી હતી. રાહુલને તેની સૂર્ય દ્રષ્ટિથી કિલ્લામાં ફેલાયેલી કાળી ઉર્જા સ્પષ્ટપણે દેખાતી હતી. આ કિલ્લો કાળી શક્તિઓથી ભરેલો છે, રાહુલે કહ્યું. તે અહીં લાંબા સમયથી રહે છે. તેઓ કિલ્લાના ભૂગર્ભ માર્ગોમાંથી પસાર થવા લાગ્યા. રસ્તામાં તેમને પ્રાચીન રક્ષક મૂર્તિઓ મળી, જે કિલ્લાની રક્ષા માટે મૂકવામાં આવી હતી. આ મૂર્તિઓ કાળી ઉર્જાથી ભરેલી હતી અને જો કોઈ તેમને સ્પર્શ કરે તો તે જીવિત બની શકતી હતી. રાહુલે પોતાની સૂર્યમણીની ઉર્જાનો ઉપયોગ કર્યો. તેણે સૂર્યમણીમાંથી એક સુરક્ષાત્મક ઉર્જા ક્ષેત્ર બનાવ્યું, જે તેમને મૂર્તિઓથી સુરક્ષિત રાખતું હતું. જ્યારે તેઓ મૂર્તિઓ પાસેથી પસાર થયા ત્યારે મૂર્તિઓની આંખો લાલ થઈ ગઈ, પણ તેઓ હુમલો કરી શક્યા નહીં.
તારી શક્તિઓ આશ્ચર્યજનક છે રાહુલ, શ્રીકાંત વર્માએ કહ્યું. તારા પૂર્વજો પર આટલી સરળતાથી આ અવરોધોને પાર કરી શકતા ન હતા. આગળ જતા તેમને એક ચેમ્બર મળી, જ્યાં રણવીરસિંહના કેટલાક માણસો એક કાળા ધુમ્મસથી ઘેરાયેલા હતા. આ ધુમ્મસ એક ભ્રામક મંત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે અંદર પ્રવેશેલા વ્યક્તિને ભ્રમિત કરી દેતું હતું. આ ભ્રામક મંત્ર છે, દાદાએ કહ્યું. તે મનને ગૂંચવી નાખે છે અને સાચી દિશા ભૂલાવી દે છે. રાહુલે ફરીથી સૂર્યમણીની શક્તિનો ઉપયોગ કર્યો. તેણે સૂર્યમણીમાંથી એક શુદ્ધિકરણનો પ્રકાશ બહાર કાઢ્યો, જે કાળા ધુમ્મસમાં પ્રવેશી ગયો અને તેને વિખેરી નાખ્યો. ધુમ્મસ વિખેરાઈ જતા રણવીરસિંહના માણસો ભ્રમિત અવસ્થામાંથી બહાર આવ્યા અને ગભરાઈ ગયા. જેમ જેમ તેઓ કિલ્લામાં ઊંડા ઉતરતા ગયા, તેમ તેમ કાળી ઉર્જા વધુ તીવ્ર બનતી ગઈ. રાહુલને લાગ્યું કે તે રાહુ કુંડલીની નજીક પહોંચી રહ્યો છે. અંતે તેઓ એક વિશાળ ભૂગર્ભ ચેમ્બરમાં પહોંચ્યા. આ ચેમ્બરના કેન્દ્રમાં એક કાળા પથ્થરનું વેદી હતી અને તેની ઉપર એક કાળું ચમકતું રત્ન મૂકેલું હતું. આ જ રાહુ કુંડલી હતું. રાહુ કુંડલીમાંથી એક કાળી શક્તિશાળી ઉર્જા નીકળી રહી હતી, જે ચેમ્બરને અંધકારથી ભરી રહી હતી. રાહુલને તેના શરીરમાં એક અજાણ્યો ભય અને તણાવ અનુભવ્યો. સૂર્યમણી તેના હાથમાં ચમકી રહ્યું હતું, જાણે તે રાહુ કુંડળીની કાળી શક્તિનો સામનો કરવા તૈયાર હોય. ચેમ્બરમાં રણવીર સિંહ ઊભો હતો. તેની આસપાસ તેના કેટલાક શક્તિશાળી કમાન્ડરો હતા. રણવીર સિંહના ચહેરા પર એક ક્રૂર સ્મિત હતું. તેણે રાહુલને જોયો અને તેની આંખોમાં ક્રોધ ચમકી ઉઠ્યો. તો તું અહીં પહોંચી જ ગયો રાહુલ, રણવીર સિંહે કહ્યું. તેનો અવાજ ચેમ્બરમાં ગુંજી ઉઠ્યો. પણ તું મોડો પડ્યો છે. રાહુ કુંડલી હવે મારી પાસે છે. રણવીર સિંહના હાથમાં એક કાળું શક્તિશાળી તાવીજ હતું, જેમાં તેણે રાહુ કુંડલીની શક્તિનો એક ભાગ પહેલેથી જ સમાવી લીધો હોય તેવું લાગતું હતું. તેના શરીરમાંથી કાળી ઉર્જા નીકળી રહી હતી.
તારી શક્તિઓ મારા સામે કશું જ નથી, રણવીર સિંહે કહ્યું. હવે હું સૂર્યમણી અને રાહુ કુંડળી બંનેનો સ્વામી બનીશ અને પછી આખી દુનિયા મારી થશે. રાહુલ જાણતો હતો કે આ અંતિમ લડાઈનો પ્રારંભ હતો. તેના હાથમાં સૂર્યમણી હતું અને તેની સામે રાહુ કુંડળીની કાળી શક્તિઓથી ભરેલો રણવીર સિંહ ઊભો હતો. તારી સ્વાર્થી ઈચ્છાઓ ક્યારેય પૂરી નહીં થાય, રાહુલે કહ્યું. તેનો અવાજ દ્રઢ હતો. સૂર્યમણીની શક્તિ હંમેશા ન્યાય અને સત્યની રક્ષા કરશે. રણવીર સિંહે પોતાના હાથમાં રહેલા કાળા તાવીજને ઊંચો કર્યો અને તેમાંથી એક કાળો ઉર્જા પ્રવાહ નીકળ્યો, જે રાહુલ તરફ આવ્યો. રાહુલે સૂર્યમણીમાંથી એક તેજસ્વી સૂર્યકિરણ બહાર કાઢ્યો અને બે શક્તિઓ ચેમ્બરના કેન્દ્રમાં ટકરાઈ. એક વિશાળ ધડાકો થયો અને સમગ્ર કિલ્લો ધ્રુજી ઉઠ્યો. પ્રકાશ અને અંધકાર એકબીજા સાથે ભળી ગયા, એક ભયાનક ઉર્જા ક્ષેત્ર બનાવતા. શ્રીકાંત વર્મા, દાદા અને વિશાળ પાછળ હટી ગયા. તેમને ખબર હતી કે આ રાહુલ અને રણવીર સિંહ વચ્ચેની લડાઈ છે, જેનો નિર્ણય ફક્ત બે જ શક્તિઓ વચ્ચે થશે. શું રાહુલ રાહુ કુંડળીની કાળી શક્તિઓનો સામનો કરી શકશે? રાહુલ રણવીર સિંહની સંપૂર્ણ શક્તિ શું હશે અને આ પ્રાચીન સંઘર્ષનું પરિણામ શું આવશે, તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.